તો ગુજરાતમાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. હવામાન વિભાગે જે આગાહી કરી તે અનુસાર કમોસમી વરસાદની શરૂઆત અલગ અલગ પંથકમાં શરૂ થઈ. પંચમહાલ જિલ્લાની વાત કરીએ, જ્યાં શહેરા પંથકના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ. શહેરના મોરવા રેણા પંથકના આ દ્રશ્યો છે, જ્યાં જાણે કે ચોમાસું ચાલતું હોય એવો અહીંયા વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોને ડાંગરના પાકને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે. શહેરા પંથકમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી કે જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસર દક્ષિણ ગુજરાત સહિતના અલગ અલગ વિસ્તારમાં પડવાની છે, જેની શરૂઆત હવે થઈ ચૂકી છે. ત્યારે પંચમહાલના દ્રશ્યો, જ્યાં અલગ અલગ પંથકમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નામદેવ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નામદેવ.
જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ અને શહેરા પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. દિવસભરના ભારે ઉકળાટ બાદ બપોરના સમયે મોરવા હડફના મોરા સહિત જે શહેરા તાલુકાના મોરા રેના મોરા ગામ પંથકમાં કમોસમી વરસાદ શરૂ થતા જે જગતનું તાજ છે તેમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. હાલ ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તે સાથે ઘાસચારા અને ડાંગરના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જી.
બિલકુલ, આભાર નામદેવ તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું દાહોદ વિશે. દાહોદમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. દાહોદ જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ઝરમર ઝરમર વરસાદની શરૂઆત પણ થઈ હતી. આજે ઝાલોદમાં પણ સારો વરસાદી માહોલ હતો. ઝાલોદ સંજેલીમાં કમોસમી વરસાદ આવી રહ્યો છે. ચોમાસાએ સત્તાવાર વિદાય તો લઈ લીધી છે, પરંતુ એકાએક જે અલગ સિસ્ટમ એક્ટિવ થઈ તેની અસર અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે અને હવામાન વિભાગનું આકલન છે આગામી 6-7 દિવસ સુધી આવી સ્થિતિ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જોવા મળનાર છે. તેવામાં આજે ઝાલોદ સંજેલીમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા સાબિર ભાભોર, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાબિર, આજે દાહોદમાં ઓવરઓલ કેવો વરસાદ રહ્યો અને શું પરિસ્થિતિ?
બિલકુલ વિકાસ, વાત કરીએ તો એક તરફ જે શિયાળાની શરૂઆત થઈ રહી છે ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં જે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ જે બપોર બાદ એકાએક જે લીંબડી, ઝાલોદ, સંજેલી સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ હતી. જિલ્લાના કેટલાય વિસ્તારોમાં જે છૂટાછવાયા કમોસમી માવઠું જોવા મળ્યું હતું, જેને પગલે હાલ જે વાતાવરણમાં ઠંડક જોવા મળી છે. સાથે જ જે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. એક તરફ જે પાક લણણી કરવાનો હતો, જે પાકને જે કાપવાનો હતો, ત્યારે વરસાદને પગલે તેમના પાકને નુકસાનની પણ ભીતિ જોવા મળી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર સાબિર તમામ જાણકારી આપવા બદલ.
દાહોદમાં આજે વરસાદી માહોલ છે. આ તરફ હવે ડાંગની વાત કરીશું. ડાંગ જિલ્લામાં આહવા ખાતે પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. અહીંયા પણ વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદની શરૂઆત થઈ. વરસાદને પગલે ડાંગરના તૈયાર પાકને નુકસાની થઈ રહી છે. ડાંગર, વરાઈ, નાગલી તેમજ કઠોળના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. વરસાદને કારણે વાતાવરણમાં જો કે ઠંડક પ્રસરી છે. વાતાવરણમાં અત્યારે ઠંડકનો માહોલ છે. આહવા નજીક આવેલ ધોધ ફરી એકવાર સક્રિય થયો છે. જો કે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે અને હવે શિયાળાની ઋતુની શરૂઆત થાય એ પહેલા ફરી એકવાર કમોસમી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં આવ્યો છે. ડાંગ વિશે જાણકારી આપશે સંવાદદાતા સ્નેહલ પટેલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી સ્નેહલ.
જી, ચોક્કસથી. જો વાત કરવાની આવે તો ડાંગ જિલ્લો જે છે એ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને ત્યાં અનેકવાર વરસાદો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલમાં ડાંગની અંદર ચોમાસામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જો કે હવે નવા વર્ષના દિવસે પણ ડાંગમાં વરસાદ જોવા મળ્યો હતો અને આજે 2 દિવસ બાદ ફરી, એટલે કે આજે પણ જે છે તે બપોર બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે વરસાદ વરસવાના કારણે ડાંગ જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ વરસાદ વરસતા જ ડાંગમાં હાલમાં પ્રવાસીઓનો પણ ઘસારો જોવા મળે છે. ત્યારે જે પ્રવાસીઓ ડાંગ ખાતે હરવા ફરવા આવતા હોય છે તેઓએ વરસાદની મજા માણી હતી. સાથે જ જે પાછલા 2 દિવસથી જે ગરમીનો જે પારો ચડ્યો હતો તેમાં પણ જે પ્રવાસીઓ છે તેમને રાહત થઈ છે અને હાલ વરસાદ પડવાના કારણે વાતાવરણ જે છે તે ઠંડુગાર બની જવા પામ્યું છે.
બિલકુલ, આભાર સ્નેહલ તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું નવસારી વિશે. નવસારીમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદની શરૂઆત થઈ હતી. અલગ અલગ પંથકમાં સિસ્ટમના જે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસર જોવા મળી રહી છે. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ છે, ત્યારે દિવસભર ભારે ઉકળાટ બાદ અહીંયા ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. જોકે શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, ચારે બાજુ વરસાદ વરસી રહ્યો છે. નવસારી સહિત જલાલપુર તાલુકામાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોની મુશ્કેલી ક્યાંક વધી રહી છે. નવસારી શહેરમાં અચાનક આજે વરસાદી માહોલ જામ્યો હતો. અને હવે વાત કરીશું વલસાડની. વલસાડમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. એકાએક ભારે પવનની શરૂઆત થઈ અને જોરદાર ઝાપટું આવ્યું. વરસાદ આવતા કેટલીક જગ્યાએ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ. લોકો અત્યારે ઉકળાટ અને ગરમીથી રાહત તો મેળવી રહ્યા છે, પરંતુ ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. ખેડૂતોને એ ચિંતા છે કે એમના પાક ધોવાઈ શકે છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વલસાડમાં તો છેલ્લા 3 દિવસથી આ સ્થિતિ છે કે સતત મેઘરાજાના રાઉન્ડ આવતા રહે છે. આજે ફરી એકવાર કમોસમી વરસાદની શરૂઆત થઈ. સૌથી વધુ ઉમરગામમાં 1.75 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ઉમરગામ, વાપી, ધરમપુર, કપરાડા સહિતના વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પવન સાથે વરસાદ આવતા ખેડૂતોના ઉભા પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા પ્રિયાંક પટેલ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી પ્રિયાંક.
જી વિકાસ, આપણે જણાવ્યું તો વલસાડ જિલ્લાની અંદરમાં સમી સાંજના સમયે જ વરસાદ શરૂ થયો છે. ઉમરગામ, વાપી, ધરમપુર, કપરાડા, પારડી તેમજ વલસાડ તાલુકાના અનેક ગામડાઓની અંદરમાં વરસાદી માહોલ સર્જાયો છે. જે ઊભો પાક છે તેના ઉપર અત્યારે પાણી પડી રહ્યું છે, જેને કારણે પાકને નુકસાન થવાની સ્થિતિઓ સર્જાઈ રહી છે. ખેડૂતો પણ આ સમગ્ર મામલે મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે જે ઊભો પાક છે તેને કાપીને લઈ લેવો કે ના લેવો તેના અસમંજસમાં છે. સાથે સાથે જ જે સંઘ પ્રદેશ છે તેના અંદર પણ અત્યારે વરસાદી માહોલ છે. વરસાદી માહોલના કારણે અત્યારે વિઝિબિલિટી પર પણ અસર થઈ રહી છે, જેના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં તકલીફ પડી રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું તાપી વિશે. તાપીમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તાપી જિલ્લાના કેટલાક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે માવઠાની શરૂઆત થઈ. ઉચ્છલ તાલુકાની વાત કરીએ તો નારાયણપુર ગામે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. અહીંયા એક પ્રસંગનું આયોજન હતું, ત્યાં પણ મંડપ પલળવા લાગ્યા હતા. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. બીજી બાજુ ખેડૂતો પણ પરેશાન છે, કારણ કે ડાંગરના પાકને નુકસાની થઈ શકે છે. તાપી જિલ્લાના ઘણા બધા વિસ્તારો કે જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. હવે વાત કરીશું સુરત વિશે. સુરતમાં પણ આગાહીને પગલે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કમોસમી વરસાદ વરસવાની શરૂઆત થઈ. વાતાવરણમાં એકાએક પલટો આવ્યો અને પછી એક ઝાપટું અહીંયા આવી ગયું. કતારગામ, વરાછા, ઉધના, પાંડેસરા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ આજે જોવા મળ્યો. પીપલોદ, અડાજણ સહિતના વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો. તો સુરતમાં આગાહીને પગલે અહીંયા વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે જઈશું જુનાગઢ. જુનાગઢમાં પણ આજે મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. જુનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદની શરૂઆત થઈ. માંગરોળ તેમજ માળિયા હાટીનામાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આંબેચા, ગડોદર, વડાણા સહિતના વિસ્તારોમાં જે વરસાદ આવ્યો. વરસાદથી મગફળીના પાકને નુકસાનીનો ભય પણ અત્યારે સતાઈ રહ્યું છે. જુનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. અહીંયા ભારે વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદની તીવ્રતા પણ અહીંયા ખૂબ જ વધારે જોવા મળી હતી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અતુલ વ્યાસ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અતુલ.
જી વિકાસ, ચોક્કસ જણાવ્યું કે જે રીતે આગાહી હતી તે પ્રમાણે જુનાગઢ જિલ્લામાં પણ આજે છે તે કમોસમી વરસાદ થયો હતો. બપોર બાદ છે તે વાતાવરણ ઓચિંતો પલટો આવ્યો હતો અને જોવા જઈએ તો માંગરોળ તાલુકા અને માળિયાહાટીના વિસ્તારની અંદર છે તે વરસાદ પડ્યો હતો. ખાસ જોવા જઈએ તો માળિયાહાટીના જે આંબેચા છે, ગળોદર છે, ઝડકા છે તેવા ગામમાં વરસાદ પડ્યો હતો. સાથે માંગરોળના ચોરવાડમાં પણ વરસાદ પડ્યો છે, જેને લઈને જે ખેડૂતોની મગફળી છે, જે ખેડૂતોની મગફળી ખેતરમાંથી જે પાથરા તેને રાખ્યા હતા મગફળી ઉપાડવાની હતી, તેની ઉપર આ કમોસમી વરસાદ થવાથી ખેડૂતોનું કેવું છે કે આ મગફળીના પાકને નુકસાન થશે.
અને હાલ જે મગફળી નીકળી છે તેને લઈને આ કમોસમી વરસાદને લઈને આ પાક છે તે સંપૂર્ણ નાશ થાય છે. બીજી તરફ જોવા જાય તો આ વરસાદને લઈને ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું પ્રસરી ગયું છે, કેમ કે આ કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોના જે મોઢે કોળીઓ આવી ગયો છે તે ઝૂંટવાઈ જવાય એમ છે. એક તરફ ખેડૂતોને મગફળીના પાકને પહેલા પણ કમોસમી વરસાદથી નુકસાન થયું હતું, ત્યારે આજે જયારે ખેડૂતોની મગફળી બહાર કાઢી છે અને જે એના પાથરા છે તે ખેતરમાં પડ્યા છે તેની ઉપર આ કમોસમી વરસાદ થવા ખેડૂતોને માટે બેવડો જે માર્ગ છે તેવું ચિત્ર હાલ સામે આવ્યું છે. જી વિકાસ.
જી આભાર અતુલ, તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું અમરેલીની. અમરેલીમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખાંભા, ગીર, ધારી પંથકમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં જાણે કે માવઠું આવ્યું હતું અને વરસાદને કારણે વિઝિબિલિટી પણ ખૂબ જ ડાઉન થઈ હતી. ખાંભા શહેરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. ધારીના ત્રંબકપુર અને ગોવિંદપુરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ફારૂક કાદરી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, ઓવરઓલ અમરેલીમાં વરસાદને લઈ કેવી સ્થિતિ?
જી વિકાસ, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં આ જે રીતે સવારથી જ હવામાન વિભાગે આગાહી આપી હતી ને એ મુજબ જાફરાબાદના બંદર કિનારે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું હતું, પરંતુ બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ધીમે ધારે વાદળછાયું વાતાવરણ સર્જાયું અને ધારી ગીર પંથક અને ખાંભા શહેરમાં ધીમી ધારે વરસાદ થયો, પરંતુ ધારી ગીરના ત્રંબકપુર અને ગોવિંદપુરમાં વરસાદી ઝાપટાઓ પડ્યા હતા. ત્યારે સાવરકુંડલા શહેરમાં પણ ધોધમાર વરસાદી ઝાપટું પડી ગયું હતું. સાવરકુંડલાના ધજડી, મિતિયાળા સહિતના જે ગ્રામીણ ગામડાઓ છે ત્યાં પણ વરસાદી છાંટાઓ કર્યા હતા. એકંદરે વરસાદી માહોલને કારણે ખેડૂતોના ખેતી પાકો, જે મગફળીના પાકો છે તે પાથરાઓ પલળી ગયા હોવાની પણ ખેડૂતોના સતત ચિંતાઓ જોવા મળી હતી. હાલમાં જે રીતે અમરેલી જિલ્લાના ગ્રામીણ ગામડાઓ છે, ગ્રામીણ ગામડાઓમાં વરસાદને કારણે ખેડૂતોને નુકસાની થવાની વ્યાપકપણે શક્યતા જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર ફારૂક તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું પોરબંદરની. પોરબંદરમાં પણ આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. માધવપુરમાં થોડો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાતાવરણમાં પલટા સાથે વરસાદી ઝાપટા આ વિસ્તારમાં આવ્યા હતા. માધવપુરમાં કાળા ડિબાંગ વાદળો છવાયા, ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી અને વરસાદની તીવ્રતા પણ ખૂબ જ અહીંયા વધારે હતી. હજુ પણ વધુ એક વરસાદનો રાઉન્ડ અહીંયા આવે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે અને ન માત્ર આજનો દિવસ પરંતુ આગામી 6-7 દિવસ સુધી આવી પરિસ્થિતિ રહી શકે છે તેવું હવામાન વિભાગનું આકલન છે. અને 2-3 દિવસથી તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસી જ રહ્યો છે. આ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે એ પણ અહીંયા વાસ્તવિકતા છે.